નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેમના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન એટલે કે મોડલ પ્રશ્નપત્રનું. વિભાગ એ, પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. પહેલો સવાલ, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે વિકલ્પ સી, મુસોલિનીએ. બીજો સવાલ, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, લાકડાની ભારી અને કુહાડી. ત્રીજું, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, હિટલર. ચોથું, માનવ હકોની વૈશ્વિક ઘોષણાને કોણે સ્વીકૃતિ આપી? તો જવાબ આવશે વિકલ્પ ડી, સંયુક્ત રાષ્ટ્રોએ. પાંચમું, કયું આચરણ સામાજિક કલંક ગણાય? તો જવાબ આવશે વિકલ્પ એ, અસ્પૃશ્યતા. મિત્રો, ધોરણ નવની તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજની જે ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. અહીંયાથી પણ તમે મેળવી શકો છો પીડીએફની સોલ્યુશન અથવા તો આપણો વોટ્સઅપ નંબર અહીંયા આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે ઓરિજિનલ પીડીએફ મેળવી શકો છો બાવીસ આઠ બે હજાર ચાવીસ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ મેળવી લેવી છે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ છ માર્ક છે. એમાં પહેલો સવાલ, વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે સર્જાયું હતું? તો વોલ સ્ટ્રીટ સંકટ ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણત્રીસના રોજ સર્જાયું હતું. બીજો સવાલ, જર્મનીનો સરમુખત્યાર કોણ હતો? તો એડોલ્ફ હિટલર એ જર્મનીનો સરમુખત્યાર હતો. ત્રીજો સવાલ, હિટલરે જર્મનીમાં સરમુખત્યારશાહીની સ્થાપના કેવી રીતે કરી? જર્મનીના રાષ્ટ્રપતિ હિન્ડેનબર્ગનું અવસાન થતાં હિટલરે રાષ્ટ્રપતિ પદ ધારણ કર્યું અને જર્મનીમાં સરમુખત્યારશાહીની સ્થાપના કરી. ચોથો સવાલ, જર્મન પ્રજા હિટલરને શું માનતી હતી? તો જર્મન પ્રજા હિટલરને ફ્યુ બાવીસ તારણહાર માનતી હતી. પાંચમો સવાલ, માનવ અધિકારો એટલે શું? તો માનવ અધિકારો એટલે વ્યક્તિના અસ્તિત્વ માટે તેમજ તેના વ્યક્તિત્વના સર્વાંગી વિકાસ સાધવામાં મદદરૂપ બની શકે એવી આવશ્યક સામાજિક પરિસ્થિતિઓ. છઠ્ઠો સવાલ, માનવ અધિકારો કોણે જાહેર કર્યા છે, ક્યારે? દસ ડિસેમ્બર ઓગણીસો અડતાલીસના રોજ સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભાએ માનવ અધિકાર જાહેર કર્યા છે. મૂળભૂત હકો એટલે શું? તો મૂળભૂત હકો એટલે નાગરિકના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ માટે જોઈતી અમુક પરિસ્થિતિઓ.
વિભાગ બી, એમાં નીચે આપેલા પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પહેલો સવાલ, ઠંડુ યુદ્ધ એટલે શું? દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. વિશ્વના નાના રાષ્ટ્રો પોતાની અનુકૂળતા મુજબ આ બંને સત્તા જૂથોમાં જોડાયા. આ બંને સત્તા જૂથો એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાક અને વિચાર યુદ્ધો કરી શસ્ત્ર વગરની જે તંગ રાજકીય પરિસ્થિતિઓનું નિર્માણ કર્યું તેને ઠંડુ યુદ્ધ કહેવામાં આવે છે. બીજો સવાલ, સંયુક્ત રાષ્ટ્રોમાં આંતરરાષ્ટ્રીય અદાલતની સ્થાપના કરવામાં આવી છે. તો કોઈપણ બે સભ્ય રાષ્ટ્રોના રાજકીય અને અન્ય પ્રકારના વિવાદાસ્પદ પ્રશ્નોને ન્યાયી રીતે અને આંતરરાષ્ટ્રીય સિદ્ધાંતો મુજબ ઉકેલવા માટે સંયુક્ત રાષ્ટ્રમાં આંતરરાષ્ટ્રીય અદાલતની સ્થાપના કરવામાં આવી. સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ ન ધરાવતા દેશો પણ ન્યાય મેળવવા માટે આંતરરાષ્ટ્રીય અદાલત સમક્ષ ફરિયાદ કરી શકે છે. ત્રીજું, બાળમજૂરી સજાપાત્ર ગુનો છે. તો શોષણ વિરોધી હકથી દરેક નાગરિકને શોષણ વિરુદ્ધ રક્ષણ આપવામાં આવ્યું છે. હક દ્વારા બાળમજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હક દ્વારા ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરીમાં રાખવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આથી બાળમજૂરી એ સજાપાત્ર ગુનો ગણાય છે. ચોથો સવાલ, હકારાત્મક ભેદભાવ એટલે શું? તો હકારાત્મક ભેદભાવ એટલે જૂના પરંપરાગત ભેદભાવોને નાબૂદ કરવા માટે સમાજના નબળા, અસહાય અને વંચિત સમૂહોની તરફેણમાં ભેદભાવ કરવાની નીતિ. દેશની અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ તેમજ સામાજિક અને શૈક્ષણિક દ્રષ્ટિએ પછાત મનાતા વર્ગોના કલ્યાણ અને વિકાસ માટે રાજ્ય સરકાર ખાસ કાયદાકીય જોગવાઈઓ કરે તો તેને સમાનતાના મૂળભૂત હકનો ભંગ ગણાશે નહીં. આ વર્ગો માટે સરકારી નોકરીઓમાં તેમજ શિક્ષણ સંસ્થાઓમાં અનામત બેઠકો રાખવામાં આવે છે. આ ઉપરાંત સ્ત્રીઓ અને બાળકો માટે ખાસ કાયદાકીય જોગવાઈઓ લિંગના આધારે ભેદભાવ ગણાશે નહીં. ત્યાર પછી છે વિભાગ સી, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો, જેના કુલ છ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, જાપાનની સામ્રાજ્યવાદી નીતિ. પ્રથમ વિશ્વયુદ્ધને અંતે વર્સેલ્સની સંધિ મુજબ જાપાને ઈસવીસન જાપાનને તેની ઈચ્છા મુજબના ચીનના પ્રદેશો ન મળ્યા. જર્મનીના મોટા ભાગના સંસ્થાનો ઇંગ્લેન્ડ અને ફ્રાન્સે વહેંચી લીધા. તેથી જાપાનને અસંતોષ થયો હતો. ઈસવીસન ઓગણીસો એકવીસ બાવીસની વોશિંગ્ટન પરિષદમાં ઇંગ્લેન્ડ અને અમેરિકાના નૌકાદળની કુલ સંખ્યાના માત્ર પાંત્રીસ ટકાનું નૌકાદળ રાખવાની દરખાસ્ત જાપાનને સ્વીકારવી પડી. જાપાનને રાષ્ટ્રસંઘની સમિતિમાં કાયમી સભ્યપદ ન મળ્યું. જાપાનને સખાલિન અને સાઇબિરીયાનું ટાપુ ખાલી કરવા પડ્યા. તેથી જાપાનના યુવાનો નાખુશ થયા. આ સમયે જાપાનમાં ચૂંટણી થઈ, તેમાં દેશમાં લશ્કરી ઢબના શાસનની તરફેણ કરનાર પક્ષને બહુમતી મળી. જાપાનના લશ્કરી શાસનને વિસ્તારવાદની નીતિ અપનાવીને ઓગણીસો ને બત્રીસમાં જાપાને મંચુરિયા કબજે કરી ત્યાં પોતાનો મંચુકો સરકાર બનાવી. જાપાને કોરિયા, મંગોલિયા, શાટુંગ અને ચીનના કેટલાક ભાગો ઉપર કબજો જમાવ્યો. જાપાને જર્મની અને ઇટાલીના સાથેના સંબંધો સુધારી તેમની જે સામ્રાજ્યવાદનો વિસ્તાર કર્યો. ઈસવીસન ઓગણીસો તેત્રીસમાં જાપાન રાષ્ટ્રસંઘમાંથી નીકળી ગયું. સમ્રાટ મેજી પછી ઈસવીસન ઓગણીસો છત્રીસમાં ગાદીએ આવેલ શહેનશાહ હિરોહિટોએ જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિને ઉત્તેજન આપ્યું. જાપાનની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને પશ્ચિમના દેશો રોકી શક્યા નહીં. દ્વિતીય વિશ્વયુદ્ધ પહેલાં જાપાને લગભગ સમગ્ર ચીન ઉપર પોતાનું વર્ચસ્વ સ્થાપી દીધું. આમ જાપાનની સામ્રાજ્યવાદી નીતિએ વિશ્વમાં દ્વિતીય વિશ્વયુદ્ધનો ભય ઉત્પન્ન કર્યો. ત્યાર પછી બીજું છે સ્વતંત્રતાનો હક. તો સ્વતંત્રતાનો હક એ લોકશાહીનો પ્રાણ છે. સ્વતંત્રતાના હક વિનાની લોકશાહીની કલ્પના થઈ શકે નહીં. લોકશાહીના સફળ સંચાલન માટે સ્વતંત્રતા જરૂરી છે. દેશના પ્રત્યેક નાગરિકના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ માટે અને અભિવ્યક્ત કરવા માટે સ્વતંત્રતાનો હક અનિવાર્ય છે. વ્યક્તિ તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવી શકે એ માટે સ્વતંત્રતાના હકનું સવિશેષ મહત્વ છે. આ હક દ્વારા ભારતીય નાગરિકો પોતાના વિચારોને વાણી અને વર્તન દ્વારા અભિવ્યક્ત કરવાની સ્વતંત્રતા બક્ષવામાં આવી છે. વ્યક્તિ સ્વાતંત્ર્યને આવરી લેતા આ હકને છ પ્રકારની સ્વતંત્રતાઓની અંદર વહેંચવામાં આવ્યો છે. તો મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાનની એકમ કસોટી છે તેના મોડલ પ્રશ્નપત્રને પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઓરિજિનલ એકમ કસોટીના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આવનારી તમામ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના વિડીયોને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તમને વિડીયોને પીડીએફ જે છે તેની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.